નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલમાં. મિત્રો, આજે અજાણ્યા ગામમાં રહીને પણ આ ભૂતિયો મુખી ઉપર ભારે પડ્યો છે અને એમના એક એક કરતૂસોને બહાર પાડવા લાગ્યો છે. તેથી મુખી કે તેમના માણસો ભૂતિયાનું કાંઈ બગાડી ના શક્યા, એટલે તેઓ તેમના ગામમાં એક જગમાલ જાદુગરને લાવે છે અને આ જગમાલ જાદુગર હવે ભૂતિયાને મારી નાખવાની યોજના બનાવે છે. પણ મિત્રો, હજુ આ જગમાલ જાદુગરને પણ ખબર નથી કે સામે ભૂતિયો એટલે કે બાબરો ભૂત છે. અને આજે તો જગમાલે મુખી બાપાને એમ કહ્યું છે કે મને એ ભૂતિયાની પાસે લઈ જાઓ. ત્યારે મુખી જગમાલને લઈ અને ભૂતિયો જ્યાં રહે છે ત્યાં લઈ જાય છે અને જગમાલને જોતા જ વેલા બાપા કહે છે કે હે મુખી બાપા, આ કોણ છે અને આમને તો ક્યારેય જોયા નથી આપણા ગામમાં. અને ત્યારે મુખી કહે છે કે વેલા બાપા, આ અમારા સગા છે અને થોડાક દિવસ માટે અમારે ત્યાં મહેમાન ગતિ કરવા આવ્યા છે. ત્યારે ભૂતિયો પણ ત્યાં આવે છે અને કહે છે કે હે મુખી બાપા, આમ અચાનક? કે ભૂતિયા, આ તો મહેમાન આવ્યા હતા ઘરે, તો મને થયું કે ગામમાં આંટો મારવા લઈ જાઉં. અને ત્યારે ભૂતિયો અને જગમાલ જાદુગરની આંખો સામસામે એક થઈ જાય છે. ત્યાં તો ભૂતિયો આ જગમાલના આખા પ્લાનને સમજી ગયો કે આ તો મને મારવા માટે બોલાવવામાં આવ્યો છે, પણ મુખી બાપા, તમારા પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. અને પછી મિત્રો, ભૂતિયો વેલા બાપાને ઈશારો કરે છે, તેથી વેલા બાપા તો બહાર ચાલ્યા જાય છે અને જગમાલ હાથમાં રૂમાલ કાઢે છે અને કહે છે કે જોવું છે તમારે મારું જાદુ? ત્યારે મુખી બાપા કહે છે કે હા જગમાલ. પછી ભૂતિયાને પોતાની પાસે બોલાવી અને આ જગમાલે ભૂતિયાના ઉપર રૂમાલ નાખ્યો અને કહે છે કે જુઓ, હવે આપણા ઈશારા ઉપર આ ભૂતિયો નાચશે. અને મિત્રો, અહીંયા તો ભૂતિયો સમજી ગયો હતો કે આ મને એમની માયાજાળમાં ફસાવા માંગે છે, પણ લાય એકવાર જોવું તો ખરો કે આ મને શું કરાવવા માંગે છે. અને પછી તો રૂમાલ ભૂતિયાની ઉપર પડ્યો ને ત્યાં તો ભૂતિયો કહે છે, તમે બંને મારા માટે ભગવાન જેવા છો અને તમારા માટે હું મારો જીવ પણ આપવા તૈયાર છું. બોલો, હું તમારી માટે શું કરી શકું? અને ત્યાં તો જગમાલ અને મુખી બાપા એકબીજાને તાળીઓ આપી અને હસવા લાગ્યા અને કહે છે કે વાહ જાદુગર વાહ, ખરેખર તારા જેવો જાદુગર મેં આ દુનિયામાં ક્યાંય નથી જોયો. પણ સાંભળ જગમાલ, હવે શું કરશું? આ તો તારા વશમાં થઈ ગયો છે. ત્યારે જગમાલ કહે છે કે બેટા ભૂતિયા સાંભળ, અમને તારો જીવ આપવાની કોઈ જરૂર નથી, પણ આજે તું મુખી બાપાના ઘરે જમવા પધારજે. એવું મુખી બાપા કહેવા માંગે છે કે ભલે, જેવો તમારો હુકમ, હું આવી જઈશ. આટલું કહી અને જગમાલ અને મુખી નીકળી ગયા. અને મુખી કહે છે કે જગમાલ, તે ભૂતિયાને આપણા ઘરે જમવા કેમ બોલાવ્યો? ત્યારે જગમાલ કહે છે કે હવે તમે તમારા માણસોને જંગલમાં સૌથી ઝેરી સાપ હોય ને તેને પકડી લાવવા કહો.
અને એના જમવામાં આપણે ઝેર ભેળવી દઈશું એટલે ભૂતિયાનું કામ તમામ થઈ જશે અને તમારું નામ પણ નહીં આવે અને મારું નામ પણ નહીં આવે. ત્યારે જગમાલની આટલી વાત સાંભળતાની સાથે તો મુખી બોલ્યા, વાહ વાહ જાદુગર, તારી બુદ્ધિએ તો મારું દિલ જીતી લીધું. બોલ બોલ, તારે શું જોઈએ છે અને કેટલા સોના મોહર જોઈએ છે? ત્યારે જગમાલ કહે છે કે ના મુખી બાપા, આ જગમાલ એનું કામ 100% પૂરું કરીને જ બાકીની રકમ લે છે. અને આમ બંને આવો પ્લાન બનાવી અને પાછા મેડીએ પહોંચે છે અને આમ જંગલમાંથી ઝેરી સાપ પકડી લાવ્યા છે અને એક પાત્રમાં એ સાપનું ઝેર કાઢી નાખ્યું છે. તો બીજી બાજુ ભૂતિયો મુખી બાપાની મેડીએ આવે છે અને આવીને કહે છે કે હે મુખી બાપા, આજે તમારા ઘરે હું ભૂતિયો જમવા માટે આવ્યો છું. ત્યારે મુખી કહે છે કે હા ભૂતિયા, તને જમાડવા માટેની મારી કેટલાય દિવસથી ઈચ્છા હતી, પણ આજે મારા ઘરે મહેમાન આવ્યા હતા તો મેં વિચાર્યું કે લાય આજે તો મહેમાન ભેગા મારા ભૂતિયાને પણ મહેમાન ગતિ જમાડી દઉં. અને આમ વાતો કરી અને ભૂતિયા માટે ભોજન પીરસાણું અને સામે મુખી અને જગમાલ જાદુગર ઊભા છે અને ભૂતિયાને જમવાનું કહે છે. અને આજે તો ભૂતિયાને પીરસેલી એ આખી થાળીમાં સાપનું ઝેર છે. એટલે ભૂતિયો હાથમાં કોળિયો લઈ અને મુખી બાપાની તરફ હાથ લાંબો કર્યો કે લો મુખી બાપા, આ તુચ્છ માણસના હાથનો એક કોળિયો તો જમો. અને ત્યાં તો મુખી ગભરાણા અને કહે છે કે ના ના, આજે મારે તો ઉપવાસ છે, તમારે પેટ ભરીને ખાઓ. અને ત્યારે ભૂતિયો જગમાલની સામે હાથ લાંબો કરે છે કે તમે તો આ ગામના મહેમાન છો એટલે તમે મારું માન રાખો. ત્યારે જગમાલ ગભરાણો અને કહે છે કે ના ના, અમે તો જમી લીધું છે, તમે તાર ખાઈ લો. અને આમ ભૂતિયાએ તો ઝેરવાળું ભોજન પેટ ભરીને ખાધું અને ખાઈ અને પછી કહે છે કે મુખી બાપા, તમે ખાવામાં શું નાખ્યું હતું? ત્યારે મુખી બોલ્યા કે કેમ, મેં તો કાંઈ નથી નાખ્યું. કે મુખી બાપા, જમવાની મજા આવી ગઈ છે, પણ આજે વધારે ખવાઈ ગયું છે તો હું થોડો ચાલવા જાઉં છું. ત્યારે મુખી બાપા કહે છે કે હા, કાંઈ વાંધો નહીં, સંભાળીને જજે. કે ભલે. આટલું કહી અને ભૂતિયો ત્યાંથી નીકળી ગયો. અને આ બાજુ જગમાલ અને મુખી બાપા ખૂબ હસ્યા અને એમને નક્કી થઈ ગયું કે ભૂતિયો ઝેરવાળું ખાવાનું ખાઈ ગયો છે તો હવે તે બચશે નહીં. અને પછી ભૂતિયાના જમવાનું પાત્ર જે હતું તે મુખી બાપાએ બહાર આંગણામાં મૂક્યું અને ત્યાં તો એક કાગડો આવ્યો અને એ પાત્રમાં એઠવાડ ખાવા લાગ્યો અને એ એઠવાડ ખાતાની સાથે જ એ કાગડો ત્યાંનો ત્યાં મરી ગયો. ત્યારે જગમાલ કહે છે કે જુઓ મુખી બાપા, હમણાં થોડી જ વારમાં આ ભૂતિયાની પણ આવી જ હાલત થશે. અને પછી તો મેડીએ બેઠા બેઠા બંને જણા રાહ જોઈ રહ્યા છે કે હમણાં જ ગામનો કોઈક માણસ સંદેશો લઈને આવશે કે ભૂતિયાના રામ રમી ગયા. અને આમ કરતાં કરતાં આખો દિવસ પૂરો થયો, પણ ભૂતિયાના હજી સુધી કાંઈ સમાચાર આવ્યા નહીં. તેથી જગમાલ અને મુખી પાછા ગામમાં ફરવા નીકળ્યા છે અને ભૂતિયાના મહેમાનખાના પાસે પહોંચી અને કહે છે કે ભૂતિયા. અને ત્યારે ભૂતિયો બહાર આવીને કહે છે કે હા મુખી બાપા બોલો. કે કાંઈ જ નહીં, બસ અહીંયાથી નીકળ્યા હતા તો વિચાર્યું કે તને મળતો જાઉં. એટલે ભૂતિયો કહે છે કે સારું કર્યું મુખી બાપા, તમે મને યાદ કર્યો અને અહીંયા આવ્યા, તો ચાલો ઘરે આવો. ત્યારે મુખી કહે છે કે હાલ તો અમે ગામમાં ફરવા જઈએ છીએ, પણ વળતા જરૂર આવીશું. અને આમ જગમાલ અને મુખી ગામમાં ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને જગમાલ કહે છે કે આવું બન્યું કેવી રીતે, અને આ ભૂતિયાએ આપણી આંખોની સામે ઝેરવાળું ભોજન ખાધું છે તો પછી તેને કાંઈ થયું કેમ નહીં? અને ત્યારે મુખી બાપા કહે છે કે હા, હું પણ એવું જ વિચારું છું કે આ કઈ માટીનો બન્યો છે અને આના ઉપર કોઈ જ પ્રકારની અસર થતી કેમ નથી? ત્યારે જગમાલ જાદુગર કહે છે કે કાંઈ વાંધો નહીં મુખી બાપા, હવે આ જગમાલની બીજી ચાલ જોઈ અને તમે ખુશ થઈ જશો અને હવે સમજી લો કે તમારા રસ્તાનો કાંટો નીકળી ગયો. ત્યારે મુખી કહે છે કે એ કેવી રીતે? ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયાને એનો જ બાપ મારે તો. અને ત્યારે મુખી બાપા બોલ્યા કે પણ એનો બાપ એને કેવી રીતે મારે? અને ત્યારે જગમાલ કહે છે કે મુખી બાપા, તમે ભૂતિયાને કોઈ કારણસર ગામમાં લઈ જાઓ અને ત્યાં સુધી હું વેલા બાપાની પાસે પહોંચું છું અને વેલા બાપાના ઉપર હું એવું જાદુ અજમાવીશ કે જેમ તમારો સૌથી વિશ્વાસુ સિપાઈ તમારા ઉપર તલવારનો ઘા કરવા તૈયાર થઈ ગયો હતો ને, એવી જ રીતે હું વેલા બાપાના મગજમાં ભૂતિયા પ્રત્યે ઝેર ભરી દઉં છું અને પછી તો વેલા બાપા જ પોતે ભૂતિયાને મારી નાખશે. તો બોલો મુખી બાપા, તમારું શું કહેવું છે? ત્યારે મુખી કહે છે કે હા, તમે ગમે તે કરો પણ આ ભૂતિયાને પૂરો કરી નાખવાનું કરો, અને હું એને જોઉં છું ને તો મારા શરીરમાંથી આગ નીકળતી હોય ને એવું મને લાગે છે, અને એ છે પાછો પરદેશી અને આ ગામમાં આવી અને મારા ઉપર ભારે પડી રહ્યો છે અને ગામમાંથી જવાનું નામ લેતો નથી, માટે તેને પૂરો કરવાનું વિચારો. ત્યારે જગમાલ કહે છે કે તમે એકલા જાઓ અને ભૂતિયાને લઈ અને ક્યાંક ફરવા નીકળો. કે ભલે. આટલું કહી અને મુખી પાછા ભૂતિયાની પાસે આવે છે અને કહે છે કે ભૂતિયા ક્યાં ગયો? ત્યારે ભૂતિયો બહાર આવીને કહે છે કે હા મુખી બાપા બોલો, અને આજે એવું નથી લાગતું કે મારા ઘરના આંટા તમારા ખૂબ વધી ગયા છે? કે ભૂતિયા, તું ગામનો ન્યાયમંત્રી છો તો આંટા તો મારવા જ પડે ને. પણ સાંભળ ભૂતિયા, આપણા ગામમાં જે કૂવો ખોદવાનું કામ ચાલુ છે એ કેટલે આવ્યું છે? ત્યારે ભૂતિયો કહે છે કે હમણાંથી તો હું એ બાજુ ગયો જ નથી. તો કે ચાલ આજે તો બંને સાથે જઈ અને જોઈએ તો ખરા કે કામ કેવું ચાલે છે અને કેવી રીતે પાર પાડશે. ત્યારે ભૂતિયો કહે છે કે હા ચાલો જોઈએ તો ખરા. આટલું કહી અને ભૂતિયો અને મુખી આજે તો સાથે સાથે ચાલ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, મને ખબર છે હો કે તમારા ઘરે પેલા મહેમાન કેમ આવ્યા છે.
કે કેમ આવ્યા છે બોલ. ત્યારે ભૂતિયો કહે છે કે મને મારવા માટે. ત્યારે મુખી ચમકી ગયા કે નાના ભૂતિયા, એવું કાંઈ નથી. કે મુખી બાપા, તમને હું ખરાબ સમજતો હતો પણ એટલા બધા નહોતો સમજતો, પણ હવે મને ખબર પડી કે તમે એક બાળકને મારવા માટે એના જમવામાં ઝેર પણ ભેળવી શકો છો, અને મને બધી જ ખબર છે કે તમે મને મારી નાખવા જમવા માટે બોલાવ્યો હતો. કેમ કે જો તમે સાચે જ મને મહેમાનગતિ કરાવી હોત ને તો મને એકલાને નહીં પણ મારા દાદાને પણ સાથે જમવા બોલાવોત, કારણ કે અમે બંને તમારા ગામના મહેમાન છીએ. ત્યારે મુખી બાપા કહે છે કે તું બધું જાણી જ ગયો છે, તો પછી મને એમ કહીશ કે તને ઝેરવાળું ભોજન તને ખવડાવ્યું તો પણ તને કાંઈ થયું કેમ નહીં, અને એનું કારણ શું છે? કે મુખી બાપા, હું જમી અને જેવો તમારા ઘરેથી નીકળ્યો ને એટલે રસ્તામાં જ ઉલટી કરી અને ઝેરવાળું ભોજન બહાર કાઢી નાખ્યું હતું. પણ હે મુખી, તમે એક વાત મારી ધ્યાનથી સાંભળો, હું અહીંયાથી જઈશ ને તો ત્યારે જ જઈશ કે તમને અહીંયા ગામમાંથી મુખીનું પદ હટાવી દઈશ, અને આ મારું તમને વચન છે. અને તમને એક વાતની ખબર ના હોય ને તો એ પણ કહી દઉં છું કે ભૂતિયો ક્યારે કોઈ દિવસ હારતો નથી અને એને હારવાની તો આદત નથી. તો હે મુખી બાપા, હવે સાચવીને રહેજો, કારણ કે હવે મામલો મેદાને છે. અને મિત્રો, આ બાજુ જગમાલ જાદુગર વેલા બાપાની પાસે પહોંચે છે અને તેમની પાસે બેસી અને થોડીવાર વાતો કરે છે અને પછી પોતાના જાદુઈ પાવરથી વેલા બાપાની ઉપર રૂમાલ નાખે છે અને તેમના ઉપર વશીકરણ કરે છે. અને આમ આટલું કરતાની સાથે તો આ વેલા બાપા ગુસ્સામાં આવી ગયા અને કહે છે કે આજે તો ગમે તે થાય પણ આ ભૂતિયાને જીવતો નહીં રહેવા દઉં, અને આજે મારા હાથમાં જે પણ હથિયાર આવશે ને એનાથી આજે ભૂતિયા ઉપર ઘા કરી દઈશ, પણ આજે ભૂતિયાને નહીં છોડું. અને મિત્રો, આજે વેલા બાપા તો સાચે જ આ જાદુગરના વશમાં થઈ ગયા છે અને ભૂતિયાને મારી નાખવાના વિચારો કરે છે. તો બીજી બાજુ ભૂતિયાને આ વાતની ખબર પણ નથી. તો મિત્રો, આપણે હવે આગળના ભાગમાં જોઈશું કે આ વેલા બાપા ભૂતિયાને મારવા માટે શું કરે છે અને ભૂતિયો આ ફસાયેલા વેલા બાપાને કેવી રીતે બહાર કાઢે છે. તો મિત્રો, અમારી ચેનલ vahanvati digital સાથે બન્યા રહો. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.